આજે શહેરના એવલાઇન્સ ખાતે આવી ઇન્ડો સ્ટેડિયમમાં જે જળશંક્તિ મંત્રાલય દ્વારા આયોજિત જળ સંચય જનભાગીદારી યોજનામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા અને આ યોજનાનું ઉદ્ઘાટન કરાયું હતું સુરત મનપા પોતાની બે હજાર સરકારી મિલકતમાં રેન વોટર હાર્વેસ્ટિંગ કરશે લો લાઇન એરિયા રેલવે અને ઓવરબ્રિજ સહિત રિંગ રોડના ડિવાઇડર પર પણ આ પ્રોજેક્ટ હેઠળ ભૂગર્ભમાં પાણી ઉતારાશે જે માટે આ ચેરના ટાલાઇન્સ ખાતે આવેલ ઇન્ડોર સ્ટેડિયમમાં આજે જળ શક્તિ મંત્રાલય દ્વારા આયોજિત જળ જન જનભાગીદારી યોજનામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા અને આ યોજનાનું ઉદઘાટન કરાવ્યું હતું

રેલવે અને ફ્લાય ઓવર બ્રિજ પણ ત્યાં જ બ્રિજમાંથી પાણી એકત્ર કરીને એમને ભૂગર્ભમાં ઉતારી શકાય તે માટેની ડિઝાઇન પણ મનપાના એન્જિનિયરો દ્વારા બનાવવામાં આવી છે જેટલા રિંગ રોડ સુરત શહેરમાં અને સુડા વિસ્તારમાં બન્યા છે જેની વસ્તે ડિવાઈડર હોય છે એ ડિવાઈડરનો પણ ઉપયોગ રેન વોટર હાર્વેસ્ટિંગના માધ્યમથી કરવામાં આવશે મનપાની જે બે મિલકત છે તેમાં રેન વોટર હાર્વેસ્ટિંગ કરવામાં આવશે વિઝનરી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ હંમેશા સમયથી એક ડગલું આગળ વિચારે છે આદરણીય વડાપ્રધાનશ્રી તેમના આગવા વિઝનથી પહેલા ગુજરાત અને હવે દેશને વિકાસની નવી ઉંચાઈઓ પર લઈ જઈ રહ્યા છે વડાપ્રધાનશ્રીના વિઝન નેતૃત્વમાં આજે દેશ વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયો છે અને હવે તેમના ત્રીજા કાર્યકાળમાં ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક તાકાત બનવા તરફ આગળ વધી રહ્યું છે ગુજરાતના વિકાસનો પાયો વડાપ્રધાન શ્રીએ શક્તિ જનશક્તિ ઉર્જાશક્તિ જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિના વિઝન સાથે નાખ્યો હતો વડાપ્રધાનશ્રીના વિઝનરી વિચારોને પરિણામે ગુજરાત વિકાસનું રોલ મોડલ બન્યું છે વડાપ્રધાનશ્રીના વિઝને ગુજરાતને વાયબ્રન્ટ સમિટના રૂપમાં આગું પ્લેટફોર્મ આપ્યું જેનાથી રાજ્યના ઔદ્યોગિક વિકાસ વૈશ્વિક ઓળખ મળી સાથે સાથે વિશ્વના ઉદ્યોગોને ગુજરાત આવવાનો અવસર મળ્યો છે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગુજરાતમાં થયેલી ઔદ્યોગિક અને આર્થિક વિકાસને પરિણામે આજે ગુજરાત મેન્યુફેક્ચરિંગ સર્વિસ અને એગ્રીકલ્ચર એમ ત્રણેય ક્ષેત્રમાં અગ્રેસર છે તેમજ એફડીઆઈ અને રોજગાર સર્જનમાં પણ અગ્રણી રાજ્ય બન્યું છે